દર્શક મિત્રો, આપણે આવ્યા છીએ પટેલ ચોવીસીના સુખપર ગામમાં. ત્યાં પણ મતદાનનો ખૂબ લોકોમાં ઘસારો જોવા મળે છે અને હીટવેવની આગાહીના પગલે વહેલામાં વહેલું મતદાન થાય એ માટે લોકો ખૂબ ઉત્સાહથી જોડાઈ રહ્યા છે. ત્યારે આજે ભાઈને મળીએ અને કેટલું મતદાન થયું છે આશરે એ વિશે માહિતી મેળવીએ. આપનું નામ અને પરિચય.
મારું નામ અંજીભાઈ.
મારું નામ ઋષિ ઉપાધ્યાય. ભુજ તાલુકાનું વસ્તીની દ્રષ્ટિએ સૌથી મોટું ગામ એટલે સુખપરનું ગામ આવે છે, માધાપર પછીનું. આ ગામની અંદર વર્ષોથી વિદેશમાં હોવા છતાં એ લોકો ત્યાંથી ફોન કરીને અનેક ગણું મતદાન કરાવે છે અને વિદેશ સિવાયના અનેક લોકો, તમામ લોકો સાંજ સુધીમાં મતદાન કરશે. અત્યારે પણ બૂથની અંદર અત્યારે સૌથી વધુ ભીડો લાગી છે, કારણ કે સવારનો પોર છે, હીટવેવ છે અને લોકશાહીના તંત્રને અને લોકશાહીના પર્વને ઉત્સવ તરીકે આ પટેલ ચોવીસી સમગ્ર વિસ્તારની અંદર પ્રેરણારૂપ છે. ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારોની અંદર સૌથી વધુ મતદાન થાય એના માટે કાર્યકર્તાઓ, જાગૃત નાગરિકો, સંસ્થાઓ બપોરે પણ પાણીની અને ઠંડા પાણીની તેમજ અન્ય રસ અને શેરડીનો રસ હોય, છાશ હોય, આ બધી સામાજિક સંસ્થાઓ એકમાત્ર મતદાન વધારે થાય, લોકોમાં જાગૃતતા વધે, સોશિયલ મીડિયાની અંદર પણ જાગૃતતા વધે એના માટે મતદાન થઈ રહ્યું છે. અને ખાસ કરીને સુખપરમાં અત્યારે આપણે આપ બૂથમાં મુલાકાત લેશો પણ તો પણ ત્યાં પણ ખૂબ અત્યારે ગીર્દી છે, એટલે લોકોમાં ખૂબ ઉત્સાહ છે અને વિકાસને મત આ નારા સાથે સૌથી વધુ લોકો અત્યારે ઉત્સાહ સાથે મતદાન કરી રહ્યા છે.
વાત કરીએ તો હીટવેવની આગાહી છે ત્યારે આરોગ્યની દ્રષ્ટિએ શું સુવિધાઓ રાખવામાં આવી છે?
આરોગ્યની દ્રષ્ટિએ મેં આપને વાત કરી તો પાણીની વ્યવસ્થા છે, શેરડીની વ્યવસ્થા રાખી છે. આરોગ્ય વિભાગ સુખપર પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર દ્વારા ORS એ લોકો પણ ખડે પગે છે. એ લોકો સાથે ગ્રામ પંચાયતનો પણ સંલગ્ન સંકલન કરીને જે પણ જરૂરિયાત પડે ત્યારે ખડે પગે એ લોકો પણ ત્યાં વ્યવસ્થામાં ઊભા રહ્યા છે અને સંકલન સાથે કામ કરી રહ્યા છે.
એ વાત કરીએ તો યુવાનોમાં જે નીરસતા દેખાય છે મતદાનને લઈને, એના માટે આપ શું અપીલ કરશો?
એ સદંતર અત્યારે કહી શકાય કે કહી શકાય નહીં, કારણ કે અત્યારે યુવાનો પણ અત્યારે કાર્યકર્તાઓ તરીકે હોય કે યુવાનો સ્વયંભૂ અત્યારે તમે મતદાન કેન્દ્રની અંદર જશો તો સૌથી વધુ યુવાનો અત્યારે મતદાનની લાઇનમાં ઊભા છે. એટલે જે પ્રથમ મતદાર છે એ લોકો માટે તો મને પણ અનેક ઘણા ફોન આવ્યા કે અમે મતદાન માટે તૈયાર છીએ. એટલે મતદારોમાં યુવાનો ખાસ કરીને નીરસતા નથી, પણ ગ્રામ્ય વિસ્તારોની અંદર ખાસ વાત કરીએ તો મતદાતામાં યુવાનો સૌથી જાગૃત રહીને અત્યારે મતદાનની લાઇનમાં બપોરનો પોર શરૂ થઈ ગયો હોવા છતાં લાઇનમાં ઊભા રહીને મતદાન કરી રહ્યા છે.
નારણભાઈ રવજી વેલાણી, ગામ સુખપરના.
જી, તો આપ કેટલા વર્ષોથી મતદાન કરો છો?
આ મતદાન કરું છું 1947થી.
1947થી મતદાન કરો છો.
હા, 1947થી, આઝાદી વખતેથી. એને કહેવું કે ભાઈ મતદાન કરો અને મતદાનમાં બહુ મોટો લાભ છે.
મતદાન કરે.
મતદાન
અને એની કિંમત છે બહુ. હા, મતની કિંમત કહેવાય. એક મતની કિંમત બહુ મોટી છે. હા, નવું છે. અત્યારે બહુ વિકાસ સારો છે.
જી.
હા, અત્યારે બહુ બહુ સારો વિકાસ થયેલો છે. કાળનું કામ કરે છે. તે વખતે ઓછી, અત્યારે સમય બદલ્યો તો સારી સુવિધાઓ છે.